જમી લીધું?
જમી લીધું.
કેવોક લાગ્યો?
મસ્ત લાગ્યો.
એમ ને જમાવટ ને?
જમાવટ જમાવટ.
તો પાછું ઓપનિંગમાં મફત હતું તે ગત કોઈ ખાધું હશે.
હા, ખાવાનું જોઈએ ને.
હા, વાટકો ઘણો સાંભાર જાજો ભાવતો લાગે.
ભાવે જ ને, સાંભાર ખાવા તો આવ્યા હે.
કેવોક લાગ્યો ઢોસો? ટેસ્ટમાં અનુકૂળ?
સારો લાગ્યો.
એમ ને ખરેખર ને કે આજ ઓપનિંગ છે ને મફત છે તો હા હા.
हमारे यहाँ ऐसा ही होता है.
છે, ચાલુ છે, સારું છે, મજા આવે. મારી જેવડી ઉંમરના માણસો એટલો બધો ટેસ્ટ છે કે મજા આવી ગઈ. અવશ્ય એકવાર મુલાકાત લ્યો અને ખાઓ.
बात तो सही है.
મોરબી ટેસ્ટ પ્રિય છે, એટલે કંઈક હટકે જોઈએ છે અને અહીંયા હટકે મળી ગયું છે અને પબ્લિકનો ફ્લો હટકે આવેગા પણ, એટલે આવશે પણ.
એમ ને બેનોને ભાવે એટલે ભાઈને ભાઈને પડે, દર અઠવાડિયે પછી ઊભા હોય. હે?
હા, તે હવે આવવાનું, આ પહોંચી જ જવાનું હે થોડાક દી ને થોડાક દી કાકાજીનું હે.
કોઈને બપોરે ખાવું હોય તો મળી જાય.
અનલિમિટેડ એકસો વીસ.
ઓહો, એકસો વીસ માં અનલિમિટેડ.
મજાનું લોકોને ખવડાવવાનું.
આમ તો હાઈના ટાઈમે આપણે ખાલી એ ઢોસા મળશે કે બીજું ચાઇનીઝ કે એવું કઈ છે?
ચાઇનીઝ ઢોસા.
ઓપનિંગના દિવસે જ મહેમાનોએ આવીને જેના ઓપનિંગની શાન વધારી અને ઢોસા બે હાથે ખાધા એવા, એટલે કે KD ઢોસા પેલેસનું આજે ગ્રાન્ડ ઓપનિંગ. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આમ એડ્રેસ તમને બતાવી દઉં, સામે તમે જો આમ બાયપાસની આખી લાઈન નથી, એની આ બાજુની સાઈડ તમે જુઓ એટલે આપણે જૂની મઢુલી હોટલ, એની એક્ઝેક્ટ ઉપર જ ઓલું વારણાવાળું નહોતું, આ ઈ આખે આખો હોલ. આપની અનુકૂળતાએ આપ અહીંયા આવો અને ઢોસાની જમાવટ આ બધા મહેમાનની ગોણે. એ વડીલ, ટાઈમિંગ ક્યારનો?
સાંજે છ થી સાડા અગિયાર વાગ્યા સુધી. બપોરનું ગુજરાતી મેનુ બનાવ્યું સરસ મજાનું.
એમ ને રેડી કેવાય. આ બાજુ બાયપાસ પાસે કોઈને બપોરે ખાવું હોય તો મળી જાય.
અને આ અનલિમિટેડ એકસો વીસ.
ઓહો, એકસો વીસ માં અનલિમિટેડ.
સરસ મજાનું લોકોને ખવડાવવાનું.
કેટલા માણસ હમાઈ જાય?
આમાં અમારે નેવું પ્લસ સમય.
હા, એમ કદાચ નાનકડી ઢીંગલા ઢીંગલુનો જન્મદિવસ હોય, પચાસ સો માણા હોય તો ઢોસા બોસા ખાવા હોય તો થઈ જાય.
હા, કોઈ બી ઓર્ડર લઈ લઈશું આપણે.
કા આમ તો હાઈના ટાઈમે આપણે ખાલી એ ઢોસા મળશે કે બીજું ચાઇનીઝ કે એવું કઈ છે?
હા, ચાઇનીઝ ઢોસા.
ઓપનિંગની જમાવટ, બુફે સિસ્ટમ, શું કહેશો સાહેબ?
બસ બહુ જમાવટ છે અને પબ્લિકનો જે ફ્લો જોઈને એવું લાગે છે કે ટેસ્ટ બહુ સારો હોય અને ટેસ્ટ બધાને લાગ્યો જ છે.
એમ હા, એમ ને હા
લેડીસો દાંત કાઢતા કાઢતા નીચે ગઈ, બહુ મજા આવી ગઈ. એટલે ભાઈઓને પણ એમ થશે કે હવે આપણે બે ત્રણ દી બે ત્રણ દી અહીંયા આવવું જ પડશે, ટેસ્ટ લેવો જ જોશે અને બહુ બેટર દેન છે.
હા, બરાબર, આવું જ પડશે. હા, એમ આપણે ઢોસાની સાથે કોલ્ડ ડ્રિંક્સ છે એ બધું અવેલેબલ ને?
હા, કોલ્ડ ડ્રિંક્સ છે.
રેડી કહેવાય. લ્યો, ઢોસાની સાથે અલગ વેરાયટીના કોલ્ડ ડ્રિંક્સથી માંડી તમામ પ્રકારની વેરાયટી આપને મળી જવાની છે. બપોરે ગુજરાતી થાળી તમારે ખાવી હોય તો પણ એકસો વીસ રૂપિયામાં અનલિમિટેડ અને રાત્રિના સમયે છ વાગ્યાથી લઈને અગિયાર વાગ્યા સુધી આપની અનુકૂળતાએ ફેમિલી સાથે, ફ્રેન્ડ સાથે અને કદાચ કોઈ ન હોય તો એકલાય આવજો ને, કે ના તો પાડવાના નથી. હા, એમ તો એકલા આવીને પણ આપ અહીંયા ઢોસાનો, ચાઇનીઝનો આનંદ લઈ શકો છો. Thank you so much.